મેં ગાંડાની જેમ લઈ અને અનુભવ બી કર્યો છે.
અનુભવ કર્યો.
અને અનુભવ કર્યો અને અડધામાં મેં પાયું, અડધામાં બાકી રાખ્યું, ખબર નહીં, વિશ્વાસ નહીં એટલે.
હા હા, બરોબર છે,
પણ જે અડધામાં પાયું એટલે મને 8 દીની અંદર ચોક્કસ ટનાટન રિઝલ્ટ આવ્યું. એના બી ડુંડા નીકળી ગયા અને 5 દાડા જે પાછળ રાખ્યું એના ડુંડા અમે તમને બતાવીએ કે નથી નીકળ્યા.
બરોબર છે. હા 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 હા, જે એક વખત પાયો ને
મસ્ત મસ્ત રિઝલ્ટ ટોપ છે. એક વખત અનુભવ ખેડૂત હોય તો એને એક વખત આ અનુભવ કરવો જોઈએ આ દવાનો, આપણે એટલું કહીએ છીએ એમ.
બરોબર. તમે એક વખત એમ કીધું હતું કે આપણે જે ડીએપી યુરિયાની થેલીનો ઉપયોગ કરીએ એને કરતા એમ એના એ જ ભાવમાં 1200 રૂપિયામાં 2.5 વીઘા થાય.
હા હા હા, ડીએપી મસ્ત રિઝલ્ટ છે. 1200 રૂપિયામાં 2.5 વીઘા થાય ને, 2.5 વીઘાનું રિઝલ્ટ ને 1200માં તમે એક જ વીઘામાં નાખી શકો, ભલે એનો લાંબો ટાઈમ રિઝલ્ટ આવે, પણ આ જે છે તમને તો 2.5 વીઘામાં મળે ને.
હા બરોબર છે. હા બરોબર, બરોબર છે.
એટલે આ ખેડૂત માટે ખર્ચા ઓછા ખર્ચામાં આ કરવા જેવું ખરું, મસ્ત.
100% રિઝલ્ટ વાળું એમ.
અને ડુંડા બી આવ્યા લાકડા જેવા,
જો મિત્રો, આપણે હજી હમણાં થોડાક દિવસ પહેલાં જ વીડિયો ઉતાર્યો હતો જ્યારે 5.5 ફૂટની હતી અને અત્યારે 6.5થી 7 ફૂટ સુધી પહોંચી ગઈ છે.
માથાની માથે ડુંડા.
હા, એટલે જુઓ તમે એક વખત ખાલી ડુંડા જુઓ અને રિઝલ્ટ જુઓ અને બીજા ખેડૂતોને આપણે ભલામણ કરી શકાય ખરી.
નહીં ભાવે 100% હું તો હૃદયથી કહું કે આનો એકવાર ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત હોય જે માનતો હોય એને ભલે 1200 રૂપિયા બગાડીને બીજા બગાડવા નહીં, આ 1200 બગાડીને એકવાર એનું રિઝલ્ટ લેવાની જરૂર છે.
હા બરોબર, હા બરોબર છે,
હજી મારે તો રીંગણ બી છે, ભીંડા બનાવેલા છે, દૂધી બી છે, પોપિયા બી બનાવેલા છે, બધામાં એકવાર હું આનો ઉપયોગ કરવાનો છે.
બરોબર છે. હા હા, એમાં
મેં પાછું મગાવી લીધું છે.
હા એ બરોબર.
એક તો મેં એક પૈસા બગાડ્યા, હા એ તો મારા લેખે જ, પણ હવે તો હું મગાવવાનો જ છું.
તમે બીજો ઓર્ડર પણ આપી દીધો. નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે જહાંગીરપુરા વિસ્તારના ઇસ્કોન મંદિર અને કુરુક્ષેત્રની બાજુમાં બાજરીનું ફિલ્ડ એક વખત આપણે વીડિયો ઉતાર્યો હતો અને ફરીવાર આજે આપણને મુન્નાભાઈ સાથે છે, એવો મોકો મળી ગયો છે. તો આપણે આજે એમનો પરિચય અને બાજરીના ફિલ્ડ વિશે થોડુંક જાણીએ કે એમણે એમ કેવી કેવી માવજતો કરી છે. તો મુન્નાભાઈ, એક તમારો ટૂંકો પરિચય આપજો ને.
બોલો બોલો. મારું નામ છે મુન્નાભાઈ મેર, ગામ મારું તળાજા અને હું જહાંગીરપુરામાં ખેતી કરું છું.
હા બરાબર છે. અને જહાંગીરપુરામાં ખેતી કરો છો, બરાબર.
આ જે બ્લોક છે એ મારો છે બાજરીનો.
હા હા હા
બાજરી મેં બનાવી છે, બનાવી એટલે બાજરી સારી જ હતી મારી, પણ આ ભાઈ આવ્યા એટલે મને એને દવા જે આપી એનું નામ તો ખબર નથી.
હા હા, જી માસ્ટર આપણે.
હા જી માસ્ટર, એ એને કીધું કે એકવાર તમે પાઈને અનુભવ કરો મારો.
હા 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 બરોબર છે.
એટલે મેં ગાંડાની જેમ લઈ અને અનુભવ બી કર્યો છે.
અનુભવ કર્યો.
અને અનુભવ કર્યો અને અડધામાં મેં પાયું, અડધામાં બાકી રાખ્યું, ખબર નહીં, વિશ્વાસ નહીં એટલે.
હા હા બરોબર છે,
પણ જે અડધામાં પાયું એટલે મને 8 દીની અંદર ચોક્કસ ટનાટન રિઝલ્ટ આવ્યું. એના બી ડુંડા નીકળી ગયા અને 5 દાડા જે પાછળ રાખ્યું એના ડુંડા અમે તમને બતાવીએ કે નથી નીકળ્યા.
બરોબર છે. હા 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 હા, હજી જો તો મિત્રો આપણે એ પણ જોઈ લઈએ કે આમાં હજી શરૂઆત થઈ છે, ક્યાંક ક્યાંક દેખાય છે અને શરૂઆત થઈ છે.
હા હા,
અને હવે અને આપણે જે આપેલું છે એ ભાગમાં આપણે મુન્નાભાઈ જણાવશે કે આ બધા વિભાગમાં આપણે આપી દીધું છે.
આ તો બધું નીંગલ આવી ગયો, મસ્ત નીંગલ આવી હા, અહીં લગન પાઈ દીધેલું.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જી માસ્ટર જે આપણે હજી જોવો તો મિત્રો, આપણે એ પણ જોઈ લઈએ કે આમાં હજી શરૂઆત થઈ છે, ક્યાંક ક્યાંક દેખાય છે અને શરૂઆત થઈ છે.
હા હા,
અને હવે જે એક વખત પાયો અને
આ તો બધું મસ્ત મસ્ત રિઝલ્ટ ટોપ છે. એક વખત અનુભવ ખેડૂત હોય તો એને એક વખત આ અનુભવ કરવો જોઈએ આ દવાનો, આપણે એટલું કહીએ છીએ.
બરોબર છે. અને
1200 રૂપિયા એમ કરવાનું કે પાકીટમાંથી ગટિયા કાપી ગયા છે, પણ એકવાર 1200નો તમે ટ્રાય કરો, પાવ અને છાંટો, બરાબર ને, જે એનો છંટકાવ થાય એમ.
હા, બરોબર છે, બરોબર. હા હા, આપણે તમે એક વખત એમાંય કીધું હતું કે આપણે જે ડીએપી યુરિયાની થેલીનો ઉપયોગ કરીએ એને કરતાં એમ એના એ જ ભાવમાં 1200 રૂપિયામાં 2.5 વીઘા થાય.
હા હા હા, ડીએપી મસ્ત રિઝલ્ટ છે. હા, 1200 રૂપિયામાં 2.5 વીઘા થાય ને, 2.5 વીઘાનું રિઝલ્ટ ને 1200માં તમે એક જ વીઘામાં નાખી શકો, ભલે એનો લાંબો ટાઈમ રિઝલ્ટ આવે, પણ આ જે છે તમને તો 2.5 વીઘામાં મળે ને.
હા, બરોબર છે. હા, બરોબર, બરોબર છે.
એટલે આ ખેડૂત માટે ખર્ચા ઓછા ખર્ચામાં આ કરવા જેવું ખરું, મસ્ત.
100% રિઝલ્ટ વાળું એમ.
હા, અને ડુંડા બી આવ્યા લાકડા જેવા, અને 6 થી 7 ફૂટની તો ઊંચાઈ થઈ ગઈ ભાઈ.
અને જો મિત્રો, આપણે હજી હમણાં થોડાક દિવસ પહેલાં જ વિડીયો ઉતાર્યો હતો જ્યારે 5.5 ફૂટની હતી અને અત્યારે 6.5થી 7 ફૂટ સુધી પહોંચી ગઈ છે.
હા, માથાની માથે ડુંડા નીકળે.
હા, એટલે જુઓ તમે એક વખત ખાલી ડુંડા જુઓ અને રિઝલ્ટ જુઓ.
નહીં ભાવેશભાઈ, આને આપણે પાકશે તો બી એક વિડીયો મૂકશું કે આ પાકી છે.
હા, પાકશે એટલે ઉતારાનો આપણે જે મેન છે ને કે આપણે ઉતારો કેટલો આવ્યો ને એ એક વખત જોઈ અને ખેડૂતોને આપણે જણાવવું છે.
હા, એ બી કહી દો. હા હા, નહીં પાકશે પછી બતાવશું કે આ આવી પાકી છે.
હા, બરોબર છે. એક વખત હા, ના ના, આપણે મૂકશું જ તે.
ભલે એકવાર વિડીયો મૂકવો પણ મૂકી દેવાનો, તમારે તમારી રીતે મૂકી દેવાનો એમ એમ. પણ ખેડૂતોને ખબર પડે કે નહીં આ 1200 રૂપિયા બગાડવા જેવા છે, બરાબર.
હા, બરોબર છે. અને બીજા ખેડૂતોને આપણે ભલામણ કરી શકાય ખરી.
100% હું તો હૃદયથી કહું કે આનો એકવાર ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત હોય જે માનતો હોય એને ભલે 1200 રૂપિયા બગાડીને બીજા બગાડવા નહીં, પણ આ 1200 બગાડીને એકવાર એનું રિઝલ્ટ લેવાની જરૂર છે.
હા, બરોબર. હા, બરોબર છે,
હજી મારે તો રીંગણ બી છે, ભીંડા બનાવેલા છે, દૂધી બી છે, પોપિયા બી બનાવેલા છે, બધામાં એકવાર હું આનો ઉપયોગ કરવાનો છે.
બરોબર છે. હા હા, એમાં
મેં પાછું મગાવી લીધું છે.
હા, એ બરોબર.
એક તો મેં એક પૈસા બગાડ્યા, હા એ તો મારા લેખે જ, પણ હવે તો હું મગાવવાનો જ છું.
તમે બીજો ઓર્ડર પણ આપી દીધો. <laughs> તો મુન્નાભાઈનો આપણે જે અનુભવ છે એ બહુ સારો છે.
100% એમ.
અને એ ભીંડામાં ત્યાર પછી દૂધી કરી છે અને રીંગણીમાં પણ એનો ઉપયોગ કર્યો છે.
હા,
અને આપણે અહીંના બધાના વિડીયો આપણે સાથે સાથે બનાવશું. તો મુન્નાભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીશું.
Okay okay.
જય ભારત.